સારું, બધા ધંધા કર્યા છે. હવે ગલ્લા પેલા બેઠો છું. જુઓ ગલ્લામાં કેવું રહેશે હવે. કાઢી ખાતું કેમ નહીં આવ્યું? ખાતું નથી. હાય, હા, હે ભગવાન, બીડી વાળો મેલજે, વેફર વાળો મેલજે, મસાલા વાળો મેલજે, બધા મેલજે, પણ એક ઉધાર વાળો ના મેલતો હો. ન કયા બધું વેચીને હવે ગલ્લો કર્યો છે છેલ્લે હો. હે ભગવાન, ખાલી ઉધાર વાળો ના મેલજે. હા હા, લે કશું તો લે, લે કશું તો લે, ખાય દાડા ન ફરતો અમુ. લે, હા, ગોળ ગાળવા દે. કે માસી મજા ને? હા, જો. હા, હવે કમ્પ્લીટ. હવે બે વાગે મને કોઈ બરાબર. આહા,
લે આ છોકરા હું લેવું તારે બોલ,
શું લેવું બોલો?
શું લેવું સિદ્ધરાજ? હા
છોકરું તો શું કહેવાનું?
ના, માલ તો તમારે તૈયાર હતો આજે, તાણ આજ ગલ્લો ખોલ્યો તો ભાઈ.
એટલે માલ કાલ લાયો તો, પણ આજ રવિવાર હતો તો મને રવિવાર મારું બધું હારો ધારે.
હા
હું રવિવારનું મુહૂર્ત કરવા દે.
રવિવાર અમન તો ના રવિવાર નહીં ધારતો બોલો, તમે શી ધાર
એટલે તમને ના ધારે, તમે હારા નહીં હોય, અમે હારા એટલે અમને તો રવિવાર ઠેઠથી ધારે.
એવું નહીં યાર, બધા હારા જ હોય. શું લેવું તારે? હે
છોકરું ના કે તમારે લઈ આવવું પડે જે બી એ રૂપિયા વાળી.
કેટલા વાળી ચોકલેટ હારી? પેલું 2 રૂપિયા વાળું પેલું આવે ને સવાણું હીર્યું નહીં,
2 રૂપિયા વાળું તો મને લાગે
તમે હજુ નહીં લાયો હોય.
નહીં લાવે. હું ભૂલી ગયેલો માલ અંગાથી, કેવું જ ભૂલી ગયો દુકાન વાળા. હેર્યું લઈ જાય છોકરા, આ જબર ખાઈ હેર્યું મારો. હા,
લે હેડ ભાઈ ગોળા છોકરા યાર, હવે તમે તો ગલ્લો નાકામ કરીને બે આવી ગયા, અમારે રોજ લોહી પી શું કરવાનું
એ તો ભાઈ છોકરા તો દરેક ના તાર લોહી પી જાય.
યાર. જા હેડ, હું આવું. લ્યો
એટલે મુહૂર્તમાં યાર ચો 500 નોટ ગાડી તમે યાર.
તે લાવો પાછા 2 રૂપિયા હમણાં આલી દઉં.
એમ કરો કે 498 તમે પર લઈ દેજો.
હા એટલે 2 રૂપિયા બદલે 500 નોટ તમે રાખો યાર, શું ચા
અલે ભાઈ, તમે દાડાની પથ્થર ફેરવવા વાત કરો, તમે વાત કરો વેચી કે મુહૂર્તે કરી નહીં તમે યાર સમજણ હતા.
પણ તમે 2 રૂપિયા વિશ્વાસ નહીં આવતો હોય તો છૂટા હાલો 498 રૂપિયા.
સાચી, મને તો તમારા પર વિશ્વાસ છે, તમે અમારા રોજના ગ્રાહક થાઓ, મને ખબર છે. નવો નવો સુમાન તમારે કહેવાય નહીં, પણ એમ કે તમે એમ કરો હોજે લઈ જતો નહીં વાંધો નહીં આવે.
હા હા તો અમારે બાકી ના લેવાય યાર, તારે મારે 500 રૂપિયાની જરૂર હે, છૂટા અમે જોતા બુણા બુણી.
મારે બુણી નહીં હતી. એટલે તમે જબર કરી યાર.
એમ એક કામ કરો, હું હમણાં તમને નાલી દઉં છૂટા કરાવીને 2 રૂપિયા.
જો તાણે તો તમારે જેવું કોણ થાય?
હો શું કીધું? એ તો અમારા
તમને 2 રૂપિયાનો વિશ્વાસ, 500 નોટનો વિશ્વાસ નહીં આવતો, અમે તોય વિશ્વાસ કર્યો.
અમારા પગ પડે ને એટલે તમારો આમ ગરાગી હવે દબર આવશે.
જોયા તમારો પગ. હવે તો રવિવારના ધંધો કરતા, મારા રવિવારમાં મુહૂર્તમાં તમે ક્યાં મળ્યા પછી શીખર આવા નવા મળે છે તો હું ધંધો થાય. પેલો 500 નોટ લઈને આવી વહેલું વાલું મુહૂર્તમાં 2 રૂપિયા દેખાઈ દઈને 500 નોટ. હવે મારે ચોથી છૂટા હાલવા પથારી ફેરી નાખી. પણ વિશ્વાસ આવતો નતો એમાં ચોથી શીખર મળે આવવાના. હા બોલો,
ભાઈ મસાલો બનાવજો.
મસાલો ખાવો છે? મસાલો બનાવી દઈએ, ચો ના પાડી.
હોય
ચૂનો લગાવો?
ના, ચૂનો નહીં લગાવવાનો.
ચૂનો નહીં લગાવો?
ના, નવા નવા આવ્યા છો એમાં ચૂનો લગાવવાનો પાછો?
ના યાર, ચૂનો એટલે મસાલાનો ચૂનો.
ના, આપણે એ નહીં, પાર્સલ હાલો.
આપણે છે ને વસ્તી તો બધી ઇનામ લગાવે, આપણે તો કઈ લગાવીએ ચૂનો.
ના ના, પાર્સલ હાલો, આપણે નહીં.
આપણે એવું નહીં, આપણે કહી દઈએ તરત.
હા, એટલે પાર્સલ હાલો, પાર્સલ હાલો.
પાર્સલ જો. હા એમ કહો. હા લ્યો
હા,
પૈસા, પૈસા લાવો. વાપર્યું ચોથી શિખર આવી મૂર્તિઓ મળે. એ પૈસા નહીં આલવાના,
અલ્યા હા હા, બોલો બોલો.
પૈસા લાવો.
પૈસા બાકી તાણે પછી યાર નવા નવા એમ.
7 રૂપિયા. એટલે યાર મૂર્તિ યાર, યાર મને ધંધો કરવા દો કે તમે તો યાર ચમ આમ કરો યાર, કંટાળી ગયો એમ યાર. પેલો મોનસૂન not મેલીને જતો રહ્યો, મારું કરવાનું કહો.
અલ્યા ભાઈ, પણ અમારા કોમમાં નવા
બસ પૈસા લાવી તારું કરવાનું કહો. મેં ગાડી વેચી, બધું વેચીને ગલ્લો કર્યો, ગલ્લામાં તમે બાકી રાખો છો, ખબર અગરબત્તી કરી એમાં તમે ફાટી પડ્યા, એવું કરવાનું?
એમ
પૈસા આલવાના કે નહીં આલવાનું કરવાનું?
એમને હમણાં દાંતો ઓમ ઓમ થઈને આવું એટલે હું હાલતો દઉં હો.
પથારી ફેર ના જો ફેર ના મળતા જો હાલવા તાલજો, નકર રેદામ જો એટલે જો ધંધો થાવ થાય ને પથારી ફેર નાખી મારી.
પણ હમણાં વળતે હાલું.
જતા રહો ને યાર, અત્યારે હેરાન કર્યા. પેલું શિખર ચોથી વહેલું વહેલું એનું મોટું જોઈને દાડો મારતો બગાડી નાખ્યો. વહેલો વહેલો 500 નોટ લઈને આવીને તારનો મારો દાડો જ કરી નાખ્યો.
શું ઝટકો
હા
ત્યાં કોક લે આવું છે, ધરાય એવું.
લઈ લો લઈ લો, આ બધું વળગ્યું, આ બધું વળગ્યું, જે તમને ગમે લઈ લો.
આ વાનું શું છે? આ ધરાય એવું છે 20 રૂપિયા છે.
એના 20 રૂપિયા હોય.
તો હરી એક લેવું તાણ.
ગાવડીને તોડજો, બાફવાડા બોડા ના પાડે તો.
એટલે 20 રૂપિયા તો થોડુંક જ લાગે. આ કેટલા વાળું છે તાણે?
એની 5 વાળું.
હરી 5 વાળું છે. 10 વાળું છે કે?
10 વાળું, 10 વાળું તો 10 વાળું નહીં,
તો એમ કરો હીર્યું તો હારી 20 વાળું એમ ને?
અરે 10 વાળું, અરે 20 વાળું ના 10 વાળું.
હા, તો એમ કરો 20 વાળું તમે પાછું લઈ લો.
હા અરે 20 વાળું પાછું લઈ લ્યું.
હા, અને એટલે મેં 10 વાળું લીધું ને, તો હવે મારે 10 લેવાની હારી ને પાછા તમારી જોડે.
હા 20 વાળું પાછું આલ્યું એટલે હારી 10 10 લેવાની હારી ને.
એટલે હા, એટલે આ 10 વાળું મેં લીધું, તમે 10 તો પાછા હાલો.
હા 10 પાછા આલું એમ. અરે નહીં લેવાનું?
ના, એ નહીં લેવું, મેં તમને 20 વાળું પાછું આલ્યું.
હા 20 વાળું પાછું આલીને 10 વાળું તો 10 એટલે માગો એમ.
હા, 10 રૂપિયા મારે લેવાના ને તમારી જોડે.
સમજી ગયો, સમજી ગયો આગળ હો યાર. એટલે 10 રૂપિયા છે જ્યાં.
લાવ ક્યારે મોડું થાય મારે.
હાલું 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 હાલું.
મારે મોડું થાય યાર.
હા, લ્યો લ્યો 10 રૂપિયા.
હા.
મારો હારો 10નું પેલું અને પાછું આલ્યું, ઓમ લીધું અમે, પણ મને 20 તો મને આલ્યા જ નહીં. અને પાછું ઉપરથી 10 રૂપિયા લઈ ગયો અને 10 પાછા લઈ ગયો, 20 નહીં આલ્યા. હારું ઉપાધિ કરી મને. નાહી જવા દે, ચો હોય બોલાવા દે મને. અરે મારે ધંધો નહીં કરવા દે, હજી ચડી ગયો મને તો. ઉપરથી આ તો ઉપરથી 10 લઈ ગયો મારા. લ્યા હા, નાઈ ગયો, મગજ કંટાળી ગયો, ધંધો નહીં કરવા આજ તો.